જો મિત્ર, આ ઘઉંમાં ખાતર નાખવાનું છે, 10 કિલોનું આ છે, 600 રૂપિયાની થેલી. જો મિત્ર, ઓલું ખાતર ઉરિયા છે. જો એમાં ઉરિયા છે. ઘઉં ઊભા રહે તો કેવાનું. જો મિત્ર, એ ઉરિયા છે.
આમાં કેવું હોય?
ઉરિયા કહેવાય. 600 રૂપિયાની થેલી આવે મિત્ર.
ઘઉંમાં શું થતું છે આનાથી?
ઘઉં બે કહરી ઉપર આવે.
આનાથી?
હા, અઢી કહરી એટલા.
બધાય ભાઈઓને જેને ઘઉં હોય આ ખાતર નાખજો.
મિત્રને કી તમામ મિત્ર. જો મિત્ર.
તો આ ઠેલી છે 600 રૂપિયાની ને?
600 રૂપિયા.
600 રૂપિયાની.
જો મિત્ર, આ અમારા ઘઉં છે. વીઘાના ઘઉં 2.5-3 કહરી થવા દો. કેટલા તારે માન્ય કરવાનું. તમે જો આ ઘઉં યાદ માથું ઢકતો જ કહેવાનું. જો મિત્ર, આ અમારા ઘઉં છે. જો મિત્ર, આ અમારી ખેત છે. એટલી એટલી ખેતી છે અમારી.
ખેતી આમાં ઘઉં ભાંગી ગયા, હાલી હાલી મરી ગયા ઘઉં.
તો ઊભા થઈ ગયા. જો મિત્ર, આ ફાર્મ રાખી 5000નું, 100,000નો વીઘો છે આ ફાર્મ. આમાં ઘઉં કરી નાખે.
ફાર્મે રાખી દઉં. તમારે થોડુંક એવું ખેતર છે એટલે ફાર્મે રાખવું જ પડે.
નકર તો આ શું આપણે દાણા વગીને બેહવું.
દાણા.
આ બીજું પાણ છે, આ તો આગળ બીજું પાણ થાય, ખાતર નાખે. બે પગ દવા છાંટવાની છે આમાં.
એ વીડિયો તો બને તો બને, ના કાંઈ કે નવરાય નહીં આજ કા. ના, એ ઓલી વાડી ખાતર નાખવાનું છે. એ વીડિયો તો આવી ગયો છે એમાં.
જો મિત્ર, આ ઘઉં આ ઊભા રહે તો કેવા. આ યગરાના ઘઉં છે. 1200, 1300 રૂપિયાનો મણ.
ઘઉંનું નામ શું છે?
ઘઉંનું નામ તો મને ન આવડતું.
ભૂલાઈ ગયું, ઠેલીમાં કઈ જોયું નહીં મેં.
જો મિત્ર, આ અમારા ઘઉં. જો મિત્ર, આ જોઈ લો, આ હવા વીઘો કહેવાય.
આ અમારા ઘઉં છે.
ઘઉંને ભૂકા કાઢી નાખવા છે આમાં. 4 વર્ષ, 5-10 વર્ષ ઘઉં નહીં છે. ત્રણ કરી લાવવા છે.
આમાં આજ પાણી ચાલુ છે, કાલે રોપી ગયો છે.
આના કેટલા કઈ તો 100 વર્ષ ઉપર તો શું છે, નીચે હવે 60 વર્ષ છે. એ લીમડા ઓલા હરીગોના 60 વર્ષ છે.
હરી ગયો તો કાપી નાખો ને પછી હું.
જો મિત્ર,
આયા ઘઉં કેવા હારા છે તો.
એ જાડા ઘઉં ન થાય લી, મારો હોય એમ જ ઘઉં થાય. જો મિત્ર, આ વીડિયો મારો પસંદ આવે, લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું. ને ઓલો રોપ છે જો મિત્ર.
રોપ બતાવ્યો થોડો.
હવે તો દેખાણું બની. આ રોપ નથી, ડુંગળી છે.
ડુંગળી કે આમ.
આ રોપ છે, હવે દેખાણું.
પાડવો પાડવો બતાય છે ત્યાં કાલ પી આયેલું છે.
જો મિત્ર, આ વિડીયો મારો પસંદ આવે, લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્ર. લાયકનું ભૂલતા નહીં મિત્ર.
જય સિયારામ.